હાલો મિત્રો, અત્યારે આપણે આવેલા છીએ વીજળી બારે ને હમણાં આગળ નીચે જવાનું છે. મેં વિડીયોમાં બિના રહેજો. વીજળી બારું આવેલું છે મહુવા તાલુકાનું બંદર ગામ, આ દરિયાની કાંઠે આવેલું છે. વીજળી પડવાથી નામ ભોયરું બનેલું છે. દરિયો.
તો હાલો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે જઈએ છીએ. દરિયાની વચ્ચે છે વીજળી બારું. આ રીતનો કંઈક રસ્તો છે, જોવો તમે.
ભાંગે એવું નથી ને?
અહીંથી ધીમે ધીમે ઉતરવાનું. આપણે હવે અંદર પહોંચી ગયા છીએ અને અહીંથી વીજળી પડી સામે દેખાય બારું છે અને આ અંદર ગુફા છે.
અહીંથી વીજળી પડીને ભોયરું પડી ગયું.
અને હવે જવાનું છે આપણે અંદર ભોળાનાથના દર્શન કરવા. આની અંદર ભોળાનાથની શિવલિંગ છે ગુફાની અંદર.
એ તો મેં.
તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હાલમાં નવા હોય તો. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. જુઓ તમે આ બહારનો નજારો બધો.